ખેડૂતોના રેવન્યુ ગુરુ કે ખેતીના ગુરુ એવા રમણીકભાઈ કોટડીયાની ચોથી શિબિરમાં અમે આ લાભ લીધો છે. અને મારું નામ ભાનુભાઈ પાનસેરિયા, ભારતીય કિસાન સંઘ બાબરા તાલુકા પ્રમુખની જવાબદારી છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે ભારત દેશમાં લગભગ સવાસો કરોડથી વધારે વસ્તી છે અને અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. તો એવી પરિસ્થિતિમાં ભારતીય લોકો શાંતિથી સૂઈ શકતા હોય તો મોટો આભાર જવાનોનો છે. અને શાંતિથી આતરડી ભૂખી હોય, પેટમાં કાંઈ ન હોય તોય પણ સૂઈ શકાતું નથી. એટલે જે સરહદ ઉપર સૂત્ર આપેલું જય જવાન જય કિસાન, એ હકીકત સાર્થક છે. ખેડૂત એની પોતાની વાડીમાં રાત અને દિવસ મહેનત કરીને અન્ન પકાવી રહેલો છે અને ભારતીય લોકોને અન્ન પૂરું પાડી રહેલ છે. જ્યારે જવાનો પોતાની જાનનું જોખમ સહન કરી જીવનની પરવા કર્યા વગર એ સરહદ ઉપર રક્ષણ કરવા માટે રહેલા છે, ત્યારે આપણા ભારતીય લોકો શાંતિથી રહી શકે છે. તો આ મોટી મહેરબાની જવાનોની અને ખેડૂતોની છે. તો ખેડૂતોના સાચા રાહબર રેવન્યુ વિભાગના અત્યારે હજી સુધી કોઈ મળ્યા નથી. એવા રમણીકભાઈ કોટડીયા, જે મારા મનમાં વિચાર આવ્યો કે હકીકત તે રેવન્યુ ગુરુ ગણાય. અને અત્યારે જે આ ચોથો તાલીમ કેમ્પ છે, અગાઉ ઘણા તાલીમ કેમ્પ થઈ ગયા, એ ફ્રી તાલીમ કેમ્પ થયા. આ ચોથો તાલીમ કેમ્પ નોર્મલ એની ફી છે અને એની વાડીમાં આવા કુદરતી સૌંદર્યમાં આ કમ્પ્લીટ તાલીમ કેમ્પ ચાલી રહ્યો છે. અને અહીંયા લગભગ ચારસોથી છસો કિલોમીટરથી દૂર દૂરથી ખેડૂતો લાભ રહી લઈ રહ્યા અને ખેડૂતોને પણ આનંદ થાય છે કે આવી માહિતી અમને બીજે કંઈ મળતી નથી. કારણ કે જે પ્રશ્ન પાંચસોમાં પતતો હોય કે પાંચ હજારમાં પતતો હોય, એ તમને પચાસ પચાસ લાખ રૂપિયા ખર્ચ થાય એવો માહિતી મળતી નથી. એ માહિતી અહીંયા સાચી મળે છે. અને રમણીકભાઈ કોટડીયા એ પોતાને તટસ્થપણે, પ્રમાણિકપણે અને નીતિમત્તાથી બધાને ખેડૂતોને સલાહ આપે છે કે તમે આ જ્ઞાનનો ખોટો ઉપયોગ કરતા નહીં, નહીંતર ભગવાન તમને કોઈ દી માફ નહીં કરે. એટલા માટે કે તમે અહીંયા નોલેજ લ્યો છો, પણ સાચું એને કોઈ ખેડૂત હેરાન થતો હોય તો એને સાચો રસ્તો બતાવજો. બસ, અસ્તુ. બોલો ભારત માતા કી જય.